નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમારા પોર્ટફોલિયોમાં આ 9 માંથી કોઈ પણ શેર હોય તો તમારે ચિંતા કરવાની નથી અને જો તમે ખરીદવા માંગતા હો તો આ 9 માંથી તમે શેર ખરીદી શકો છો એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. બ્રોકરેજ હાઉસ પણ આ શેરોમાં ચિંતામુક્ત થઈને ખરીદવાની સલાહ આપી રહ્યા છે. તો આ કયા 9 શેર છે અને કેટલો ટાર્ગેટ પ્રાઇસ આપ્યો છે બ્રોકરેજ હાઉસે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ, સૌથી પહેલો શેર છે pfc નો, એટલે કે power finance corporation. Brokerage firm CLSA pfc ને આઉટ પરફોર્મિંગ રેટિંગ આપ્યું છે. તેના માટે 610 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે અને કંપનીનો ચોખ્ખો નફો 24% વધારાની સાથે અંદાજ કરતા સારો રહ્યો છે. એટલે કે pfc ના શેરમાં CLSA 610 રૂપિયાનો ટાર્ગેટ આપીને ખરીદી સલાહ આપી છે. પછી મિત્રો, બીજો શેર છે tata પાવરનો. તો બ્રોકરેજ ફર્મ CLSA tata પાવરના શેરોને અંડર પરફોર્મ રેટિંગ આપ્યું છે અને તેના માટે 297 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. એક અન્ય બ્રોકરેજ ફર્મ જેફરીઝે પણ tata પાવરને અંડર પરફોર્મ રેટિંગ આપ્યું છે અને તેના માટે 325 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. એટલે કે tata પાવરમાં બે બે બ્રોકરેજ ફર્મે ખરીદીની સલાહ આપી છે, સાથે 300 રૂપિયાની આસપાસનો ટાર્ગેટ પણ આપ્યો છે. પછી મિત્રો, ત્રીજો શેર છે LIC housing ફાઇનાન્સનો. બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ કંપનીના શેરોને ડાઉનગ્રેડ કરીને અંડરવેટ કરી દીધા છે અને તેના માટે 550 રૂપિયાના પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. એટલે કે મોર્ગન સ્ટેનલીએ 550 રૂપિયાનો ટાર્ગેટ જણાવ્યો છે LIC housing ફાઇનાન્સના શેરમાં. પછી મિત્રો, ચોથો શેર છે સુઝલોન એનર્જીનો અને સુઝલોન એનર્જીના શેરમાં અત્યારે તાબડતોડ તેજી ચાલી રહી છે. બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ કંપનીના શેરોને ઓવરવેટનું રેટિંગ આપ્યું છે અને તેના માટે 73 રૂપિયા 4 પૈસા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે Suzlon એનર્જીના શેરમાં. પછી મિત્રો, શેર છે પીબી ઇન્ફોટેકનો. મોર્ગન સ્ટેનલીએ કંપનીને ઇક્વલ વેટ રેટિંગ આપ્યું છે, જ્યારે તેના માટે 1125 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. પછી છે મિત્રો, શ્રી સિમેન્ટનો શેર. બ્રોકરેજ ફર્મ નોમુરાએ તેને ખરીદીની સલાહ આપી છે અને 33,400 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે શ્રી સિમેન્ટમાં. એટલે કે આ બહુ હાઈ લેવલનો શેર છે. પછી મિત્રો, શેર છે લુપિનનો. તો બ્રોકરેજ ફર્મ નોમુરાએ કંપનીના શેરોને ખરીદીની સલાહ આપી છે અને તેના માટે 1952 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે લુપિનના શેરમાં. પછી મિત્રો, શેર છે ટીવીએસ મોટર્સનો. બ્રોકરેજ ફર્મ કંપનીના શેરોને ખરીદીની સલાહ આપી રહ્યા છે અને તેના માટે 3000 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અન્ય બ્રોકરેજ ફર્મ મેક્વાયરીએ ટીવીએસ મોટર માટે આઉટ પરફોર્મન્સની રેટિંગ આપતા 2783 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે. એટલે કે બે બે બ્રોકરેજ ફર્મ ટીવીએસ મોટરના શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. પછી મિત્રો, છેલ્લો શેર છે ગ્લેન્ડ ફાર્માનો. તો બ્રોકરેજ ફર્મ નોમુરાએ ગ્લેન્ડ ફાર્માના શેરોને વેચવાની સલાહ આપી છે. તેના માટે 1819 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે 9 એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને એનો ટાર્ગેટ પ્રાઇસ પણ આપવામાં આવી રહ્યો છે. એક જ શેરમાં વેચવાની સલાહ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી તમે વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવતા જજો.